નમસ્કાર મિત્રો, તો જ્ઞાન સાધનાનું ફાઇનલ મેરિટ લિસ્ટ વેબસાઇટ પર અપડેટ કરવામાં આવ્યું છે, તે પણ માર્ક સાથે. તો જાણો કે કેટલા માર્કે ફાઇનલ મેરિટ લિસ્ટ અટક્યું છે. તો મિત્રો, સૌપ્રથમ તો તમે જ્ઞાન સાધનાની વેબસાઇટ પરથી આ ત્રણ લાઇન છે તેના પર ક્લિક કરશો એટલે તમને એક મેરિટનું ઓપ્શન જોવામાં આવશે, તે તમારે ત્યાં ક્લિક કરવાનું છે અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના ફાઇનલ મેરિટ લિસ્ટ 2025-26 પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે એક પીડીએફ ઓપન થશે અને તે પીડીએફના માધ્યમથી જ તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. અહીં લખેલું છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના ફાઇનલ મેરિટ યાદી 2025-26. તેમાં તમારે તમારા સીટીએસ નંબર, સ્ટુડન્ટનું નામ, જેન્ડર, કેટેગરી અને માર્ક આપેલા છે. અહીં જોઈ શકો છો કે માર્કનું ઓપ્શન પણ આપેલું છે, તો તમે તે રીતે જોઈ શકો છો કે મેરિટ લિસ્ટ કેટલા માર્કે અટક્યું છે. તો અહીં 112 માર્ક વિદ્યાર્થીના છે, તે સૌથી વધુ મેળવેલ છે. ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અલગ અલગ માર્ક પ્રમાણે અને અલગ અલગ કેટેગરી પ્રમાણે માર્ક જણાવવામાં આવેલા છે કે કયા વિદ્યાર્થીને કેટલા માર્ક છે. તેવી રીતે તમને સંપૂર્ણ માહિતી મળવાપાત્ર રહેશે. અને મિત્રો, હવે આ ફાઇનલ મેરિટ લિસ્ટ છે અને બીજો રાઉન્ડ હવે પડશે નહીં, એટલે કે આ સંપૂર્ણ જે પણ વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપનો લાભ મળે છે તે આ ફાઇનલ મેરિટ લિસ્ટમાં જેનું નામ હશે તેને જ મળવાપાત્ર રહેશે, બીજા કોઈ પણ વિદ્યાર્થીને મળવાપાત્ર રહેશે નહીં. અને તે પણ તમે જ્યારે બેંક અકાઉન્ટની વિગતો ઉમેરશો ત્યારે જ આ જે છે ફાઇનલ મેરિટ લિસ્ટ જેમાં નામ હશે તે તમારું ફાઇનલ અપ્રુવલ મળશે, ત્યારબાદ જ સ્કોલરશીપ મળશે. એટલે કે બેંક અકાઉન્ટની વિગતો તમારે એકદમ કાળજીપૂર્વક ભરી અને અપલોડ કરવાની રહેશે, તો જ સ્કોલરશીપનો લાભ મળશે, નહીંતર સ્કોલરશીપ યોજનાનો લાભ નહીં મળે. અને બેંક અકાઉન્ટ ઉમેર્યા બાદ જો તમે ડીબીટી પણ ન કરાવ્યું હોય તો તમારે બેંક ખાતા જે પણ શાખા હોય બેંકની ત્યાં જઈ અને તમારે ડીબીટી પણ કરાવી લેવું. આવી રીતે તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અંદાજે જે ઓબીસીનું મેરિટ લિસ્ટ છે તે તેમજ જનરલ કેટેગરીનું મેરિટ લિસ્ટ છે તે અંદાજે 64 માર્કે અટક્યું છે. અહીં તમે જોઈ શકો છો કે છેલ્લે જનરલનું 64 માર્ક છે. અને તેવી રીતે આગળ સંપૂર્ણ જે ઓબીસી છે તે ક્યાંક ક્યાંક 60 માર્કે પણ આપેલું છે. તો તે કેવી રીતે આપેલું હશે તો તેનો તો ખ્યાલ નથી, પરંતુ આવી રીતે આપેલું છે. અને એસસી એસટીવાળાનું છેલ્લે મેરિટ લિસ્ટ છે તે 50 માર્કે અટક્યું છે. એટલે કે એસટી વિદ્યાર્થી મિત્રો જે પણ હોય છે તેનું 50 માર્કે છેલ્લું મેરિટ લિસ્ટ અટક્યું છે. અને આ મેરિટ લિસ્ટ છે તે તમારા સમય મર્યાદા તેમજ અલગ અલગ કેટેગરી વાઇઝ તેમજ અલગ ઘણા કારણોસર આવી રીતનું બહાર પાડવામાં આવતું હોય છે. એટલે કે તમે રજિસ્ટ્રેશનમાં કોઈ પણ ભૂલ ન કરી હોય, તેવી રીતે સંપૂર્ણ કાળજીપૂર્વક ભર્યું હોય, તો તેવી રીતે તમારું સંપૂર્ણ અહીં જે છે 25,000 વિદ્યાર્થીઓ તેનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. તો આવી રીતે આ મેરિટ લિસ્ટ હતું. તમે પણ જાણી શકો છો કે તમારા માર્ક કેટલા હતા અને તમારો વારો આવ્યો છે કે નહીં. તો આવી રીતનું સંપૂર્ણ મેરિટ લિસ્ટ તમે પીડીએફના માધ્યમથી જાણી શકશો. અને મિત્રો, આગળ આવનારી તમામ પ્રોસેસ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.